અમરેલી જિલ્લાના એક યુવા પશુપાલકની સફળતાએ સમગ્ર પંથકમાં પ્રેરણાનું નવું પાટિયું બાંધી દીધું છે. નેસડી ગામના પ્રતાપભાઈ બસિયાએ માત્ર બે ભેંસથી શરૂઆત કરી અને આજે 80 ભેંસો સાથે મહિને લાખોની કમાણી કરી રહ્યા છે. 39 વર્ષીય પ્રતાપભાઈ બસિયાએ આઠમા ધોરણ બાદ ખેતી સાથે પશુપાલન શરૂ કર્યું. 5 વર્ષમાં તેમણે પોતાની 2 વીઘાની વાડીમાં સુવ્યવસ્થિત તબેલો ઊભો કર્યો છે. બધી 80 ભેંસો ઉત્તમ ઓલાદની છે, જેમની કિંમત 1 લાખથી લઈને 3,10,000 રૂપિયા સુધી છે. તબેલામાં આરસીસી બેઠક, લાઇટ, પંખા અને સંપૂર્ણ હવાની સુવિધા સાથે પશુઓને ઉત્તમ સંભાળ આપવામાં આવે છે. પ્રતાપભાઈની ભેંસો રોજ 350 લીટર સુધી દૂધ આપે છે. દૂધ દાનેવ ડેરી અને આસપાસના ગામોમાં સપ્લાય થાય છે. પ્રતિ લીટર આશરે 90 રૂપિયા જેટલો ભાવ મળે છે. દિવસનું વેચાણ રૂપિયા 25,000થી 28,000 રૂપિયા, જ્યારે મહિને 7થી 9 લાખ સુધીની આવક થાય છે. ખર્ચ બાદ તેમનો ચોખ્ખો નફો દર મહિને લગભગ 3 લાખ રહે છે. તેમના તબેલામાં આજે નવ લોકોને રોજગારી મળે છે, જેથી સમાજ માટે તેઓ આદર્શ ઉદ્યોગ સાહસિક બની ગયા છે. દૂધ ઉપરાંત ભેંસનું છાણ વેચાણ પણ તેમની આવકમાં વધારો કરે છે. યોગ્ય સંચાલન, ગુણવત્તાસભર ચારો અને પશુઓ પ્રત્યેના સ્નેહથી માત્ર 5 વર્ષમાં પ્રતાપભાઈએ પોતાનું સપનું કરોડોના ધંધામાં ફેરવી દીધું છે. અમરેલીના આ યુવા પશુપાલક પ્રતાપભાઈ બસિયા આજે નવા યુવાનો માટે મોટું પ્રેરણા સ્ત્રોત છે કે મહેનત અને સંકલ્પ હોય તો ગામડેથી પણ કરોડોની સફળતા લખી શકાય.
મારું નામ બસિયા પ્રતાપ દડુભાઈ છે. ગામ મારું નેસડી છે, તાલુકો સાવરકુંડલા છે, જિલ્લો અમરેલી છે. મારી વાડી ડીટલાથી અડધો કિલોમીટર પહેલાં મારી વાડી આવે અને મેં શરૂઆત 7-8 ભેંસોથી કરી હતી. પછી થોડોક ગ્રાહકોનો મને એક્સપિરિયન્સ મળ્યો. બીજા નંબરમાં આપણું દૂધ બધા ખાતા થયા, એટલે ધીમે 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 કરી કરીને પહેલાં મારી પાસે 50થી 60 લીટર દૂધની કેપેસિટી હતી. એમ વધારીને ગયા વર્ષે 150 આજુબાજુ કરી. પછી તોય મને ગ્રાહકોની સફળતા મને મળી, એટલે ધીમે ધીમે વધારીને અત્યારે 320, 25, 30 એવું દૂધ મારું જાય છે અને પ્રતિ લીટરે અત્યારે 90 રૂપિયા હું લઉં છું. અને આ મારી વાડી ડીટલામાં આવેલી છે, તો ડીટલા ગામમાંથી 20-25 લીટર જેવું દૂધ અહીંથી વહી જાય છે. પ્લસ પછી નેસડી મારું ગામ છે, ત્યાં મારે કરિયાણાની દુકાન છે. ત્યાં મારા કાકા છે, આબભાઈ કરીને નામ છે અને દુકાનનું રામનાથ પ્રોવિઝન સ્ટોર છે. તો ત્યાં નેસડીમાં 50થી 60 લીટર જેવું દૂધ મારું જાય છે. પ્લસ પછી સાવરકુંડલામાં દાનેવ ડેરી કરીને મારું ડેરી છે, તો ત્યાં બાકી વધઘટનું દૂધ બધું ત્યાં વયું જાય છે. એટલે અંદાજે 150 લીટર જેવું દૂધ, 160 150 આજુબાજુ દૂધ ત્યાં જાય છે. પણ ન્યાય 6, 6:30 થાય એટલે ન્યાય દૂધ આપણું પોણી કલાક કલાકમાં આપણું ન્યાય વયું જાય છે. અને ન્યાય આપણે 90 રૂપિયા ભાવ લઈએ છીએ. પ્લસ બીજા નંબરમાં આપણું દૂધ લેવા હાટુથી લોકો 7-7 8-8 કિલોમીટરથી આપણે દૂધ લેવા આવે છે. પ્લસ દૂધ તો ઘણી જગ્યાએ મળતું છે, પણ જે આપણી દૂધની ક્વોલિટી છે એ એકની એક નીણ ભેંસુને બીજી વાર ન પડે. એક નીણ માનો કે સવારે ઝીંઝવાની પડી હોય તો બીજી નીણ સુકાની પડે, અથવા સુકાની જો પહેલાં પડી હોય તો બીજી નીણ લીલાની પડે. અને પ્લસ આપણે ઝીંઝવો, નેપિયર બુલેટ અને ઝાર લીલું એ ત્રણેયનું મિક્સ કરીને આપણે કટિંગ કરવી છે. અને પ્લસ બધી ભેંસોને કેલ્શિયમ વયાણી હોય ત્યારે કેલ્શિયમ આપણે આપીએ છીએ. અને જે ભેં વયાણી હોય ત્યારે આપણે એક ભેંસને લગભગ મિનિમમ અંદાજે 20 કિલો ગળ ખવાડવી છે. એટલે જે દૂધની ક્ષમતા જે ભેંસોની છે એ તાત્કાલિક આપણે એનું પ્રોફિટ મળે. અને બીજા નંબરમાં અત્યારે બધી મારી પાસે અત્યારે 50થી 70 ભેંસું નાના મોટું થઈને છે. પ્લસ અને જ્યારે દૂધ ઉત્પાદન ઓછું થાય ત્યારે મારે ખરીદીમાં ભેંસું નાખવાની હોય અને અંદાજે લાખથી તો 2 લાખ સુધીની આપણી પાસે બધી ભેંસું છે. પ્લસ આપણે પારુનો ઉછેર કરીએ છીએ, એટલે જે સારી ઓલાદનો પાડો છે આપણી પાસે એનું સારી ઓલાદના પારું આપણી પાસે છે એક નંબર. અને જે પહેલી આઠ ખડાઈ મારી પાસે વૈયાય એટલે મિનિમમ 7થી 8 લીટર દૂધ એનું ગણતરી કરી લેવાની, એવું આપણી પાસે ઓલાદ છે. અને
પ્રતાપભાઈ, ખાણ કઈ રીતે તમે ખવડાવો છો અને અન્ય કઈ રીતે કામગીરી કરો છો?
ખાંડમાં મારે અમૂલનું પાપડી ખોળ આવે છે, પ્લસ ટોપરા ખોળ, પ્લસ કેલ્શિયમ, પ્લસ આપણે જે ભેં વૈયાણી હોય, અમુક દૂધવાળી ભેં હોય એને આપણે ગળે આપીએ છીએ. અને બીજા નંબરમાં ખાંડ દાણ આપણે બીજું વાપરતા જ નથી. અમૂલ પાપડી ખોળ, બીજું કોઈ જાતનું મિક્સિંગ નહીં. અને એક નંબરની વસ્તુ એ ટોપરા ખોળ, હા સારામાં ક્વોલિટીમાં હોય એ જ ખવડાવવાનો. પાપડી ખોળ સારા પ્રોપર્ટીવાળી હોય એ જ ખવડાવવાનું. ટૂંકમાં નબળી વસ્તુ કોઈ ભેંસુને સારામાં સી માંડીને ખોળ લગ્નમાં કોઈ વસ્તુ નબળી નહીં ખવડાવવાની. પ્લસ મારે ભેંસુને રોજે રોજ નવારવાની અને એક ટાઈમ રોજ કોબું સાફ કરવાનું અને અઠવાડિયે ફરતો ભેંસુને દવાનો રાઉન્ડ લાગી જાય. પ્લસ મારા તબેલામાં તમે મચ્છર ન જોઈ શકો, એટલી તો ચોખ્ખાઈ છે. પ્લસ બીજા નંબરમાં ભેંસું ને આપણે બહારથી પાડાનું છે, બરાબર છે. બહારથી ભેંસું આવે તો આપણે આગળ હડ છે, ત્યાં ભેંસુનું આપણે બ્રીડિંગ થાય છે. એટલે 7-8 ગામથી મારી પાસે પાડો સારી ઓલાદનો છે, એટલે 7-8 ગામથી આપણી પાસે ભેંસું હોતા આવે છે. કેમ કે સારી ભેંસું હોય, સારો પાડો હોય તો સારી ઓલાદુ માટે મારી પાસેથી લોકો આવે છે. કેમ કે ભેંસું સારી હોય, પાડો સારો હોય તો એનું વળતર પ્લસ ખડાએ બડાએ એને સારા થાય અને જે એ પારું મારા પાડાના થાય એટલે તમારે 1.5 લાખ ઉપરના જ થાય, કેમ કે એવું મારી પાસે પાડો છે.
પ્રતાપભાઈ, મહિને કેટલુંક દૂધ ઉત્પાદન થતું હોય છે અને ખર્ચ કેટલોક મહિને થાય?
અંદાજે ખર્ચો ઝાઝો તો ખોળમાં થાય છે, જે મારે ડેઈલી 7થી 8 ગુણ ખોળ જોઈએ છે, પ્લસ ટોપરા ખોળ 2 ગુણ જોઈએ, પ્લસ નીણ ચારો જોઈએ.
એટલે 100% જે તમારું દૂધ ઉત્પાદનનો જે નફો રહે છે, આમાં વેચાણ થાય છે, વેચાણના કેટલા ટકા નફો, આમાં પ્રોફિટ તમને કેટલો રહે છે?
પ્રોફિટ એમાં શું છે, ખોળ દાણના ભાવ જ્યારે વધારે થાય ત્યારે આપણને પ્રોફિટ ઓછું મળે અને ખોળ દાણના જ્યાં ભાવ ઓછા થાય ત્યારે આપણને થોડું ઘણું પ્રોફિટ મળે. અંદાજે અત્યારે મારે માનો કે ખોળના ભાવ અત્યારે થોડાક છે એટલે 1.5 લાખ આજુબાજુ મારે થાય, અને જો ખોળના ભાવ ઓછા હોય ત્યારે લાખ આજુબાજુ મને પ્રોફિટ મળે.
કેટલા વ્યક્તિઓને તમે રોજગારી આપો ને એને શું પગાર ચૂકવો છો?
જો મારે રોજના નીણ વાટવાના મજૂર છે એ 3 આવે, એની 400 રૂપિયા મજૂરી છે. અને બીજા નંબરમાં મારે ભેંસું દોવાના, ધમાડવાના, સાચવવાના, નીણ પૂરો નાખવાના એવા મારી પાસે 6 જણ છે, એમાં 3 3 જોડ છે, એટલે એ મહિને 21,000 રૂપિયા લે છે એક જોડ.
બરાબર, એટલે 70,000 રૂપિયા એ ખર્ચ થાય.
હા, 70, 90, 75,000 બાજુ થાય.
ડૉક્ટરની કઈ રીતે સુવિધા ઉપલબ્ધ છે?
ડૉક્ટરની મારે જેટલી ચોખ્ખાઈ બોખાઈ છે તો ભેંસ્યું જ્યારે ત્યારે માનો કે આસલના હિસાબે બગડી હોય, કોઈ ભેંસ્યું બીમાર પડી ગઈ, માંદી પડી ગઈ, વાતાવરણના હિસાબે ઠંડી હોય તો આ છે તે છે, તો બીમાર પડે તો સાવરકુંડલામાં ડૉક્ટર સોલંકી છે, એને આપણે ટ્રીટમેન્ટ કરવી છે.